નમસ્કાર, હું છું ગોપી ઘાંઘર અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. મારી સાથે અત્યારે Dilip Sanghani જોડાયા છે, અમરેલીના નેતા છે અને અમરેલીની અંદર ભારતીય જનતા પાર્ટીના નેતા અને પોલીસ આમને સામને આવી ગયા છે. ક્યાંક હવે ફાયદો કોનો એને લઈને ચર્ચા થઈ રહી છે. દિલીપભાઈ, શું કહેશો, આ જે આખી બબાલ થઈ છે હરેશ દુધાતવાળી, આ બબાલને લઈને આપનું શું કહેવું છે?
આપે શરૂઆત કરી અમરેલીના નેતા તરીકે મારા નામની. હું અમરેલી ભાજપનો પાયાનો કાર્યકર્તા છું, જાતે નેતા તો ક્યારેય ગણાવતો નથી. બીજું બબાલની વાત કરી, બબાલ તો કાંઈ છે નહીં. સત્ય અને અસત્ય વચ્ચેના વિચારો, હકીકતો અંગેના વિવાદ છે. આ વિવાદમાં હું સ્પષ્ટપણે કહી શકું, મગન છગનભાઈ દુધાતના દીકરા વિપુલભાઈ દુધાત 100% સાચા છે. એને ભૂતકાળમાં પણ દારૂ, રેતી જેવા ગેરકાયદેસર ચાલતા કામો સામે અનેક વખત રજૂઆતો કરી છે. એના પપ્પા જિલ્લા પંચાયતમાં જનસંઘમાંથી ભાજપ બનતા સમયમાં એ કાર્યકર્તા રહ્યા છે. જિલ્લા પંચાયતથી માંડીને વિવિધ સંગઠનમાં પણ પદાધિકારી એના બાપુજી હતા અને આજે વિપુલભાઈ છે. એ પારદર્શક રીતે સારામાં સારું ઘર કહેવાય. ભાજપના એ વિસ્તારના કાર્યકર્તાએ બપોરે જમવા ક્યાં જવું એવા પ્રશ્નો થતા, એવી સ્થિતિમાં ભાજપ હતો, એ સ્થિતિમાં જનસંઘ કામ કરતું, ત્યારે મગનભાઈના ઘેરે અને હવે વિપુલભાઈના ઘેરે કાર્યકર્તા જાય એવું ઘર નો કાર્યકર્તા સત્ય માટે હંમેશા લડનાર, એણે રજૂઆતો કરી એટલે સંબંધિત પોલીસ સ્ટેશનના પીઆઈ કે જે પોલીસ સંકલ હશે એ sp sanjay kharat સાથે સ્વાભાવિક સંકળાયેલા હોય, હપ્તાખોરી કે વ્યવસ્થા જે કાંઈ હોય એના ઉપર કાપ આવે. એટલે ભૂતકાળમાં પણ વિપુલ દુધાતને દબાવવાનો પ્રયત્ન ભાજપના આગેવાનો દ્વારા થયેલા એવી રજૂઆત મને વિપુલે કરેલી, પણ ત્યારે હું ચૂપ બેઠો હતો. સામાન્ય રીતે અમરેલીના પ્રશ્નોમાં હું ઘણો દૂર રહું છું, હવે સ્થાનિકમાં નહીં પડવું જોઈએ. પણ આજે આ પ્રશ્નમાં વિપુલ દુધાત અને ટીમ જ્યારે રજૂઆત કરવા ગઈ પીઆઈ એસપીને, ત્યારે સંજય ખરાત એમ કે કે ભાજપ કાર્યાલય કેવી રીતે ચાલે છે આની પણ મારે ઇન્કવાયરી કરવી પડશે. આ દેશમાં મમતા બેનર્જી એક એવું રાજ છે એનું કે જ્યાં ભાજપ કાર્યાલય ઉપર ઇન્કવાયરી થાય, હુમલાઓ થાય, એ સ્થિતિનું નિર્માણ સંજય ખરાત પોતાના રાજમાં મમતા બેનર્જી એવું રાજ કરવા અમરેલીમાં માગતા હોય તો જ્યાં સુધી અમે સક્રિય છીએ અમે હાથ પગ જીભ ચલાવી શકીએ એમ છીએ કે આજે કોઈ કર્મચારી અધિકારી ભાજપ કાર્યાલય કેમ ચાલે એવી ધમકાવીને ભાજપના કાર્યકર્તાઓને મૂંગા કરવા માટેનો પ્રયાસ કરશે તો હું લેશ માત્ર ચલાવી લેવો નથી. જિલ્લાભરના જૂનાથી માંડીને નવા કાર્યકર્તાઓ, ચૂંટાયેલા પદાધિકારીઓને સહિત બધાને નિમંત્રણ કરીને ભાજપ કાર્યાલય બંધ કરાવનાર અધિકારીનું મોઢું બંધ કરાવવા માટે ગેરકાયદેસર ચાલતી પ્રવૃત્તિ સામે મોઢું બંધ કરીને ભાજપ કાર્યાલય બંધ કરવી વાતો કરે છે, એને અટકાવવા જે કાંઈ કરવું પડતું છે એ બધું જ કરવા માટે હું થોડા સમયમાં મારા બાકીના રાજ્યોના કાર્યક્રમ પતાવીને અમરેલીમાં જઈને આ બાબતનો ઝંડો લઈને આવી પ્રવૃત્તિઓ જે ચલાવતા હોય પોલીસ એ બંધ કેમ થાય એ કામ કરવામાં કોઈ પાછી પાની નહીં કરું.
પણ દિલીપભાઈ, અહીંયા સવાલ એ ઊભો થઈ રહ્યો છે કે જ્યારે payal goti સાથે પોલીસે કર્યું હતું ત્યારે તો ઘણા બધા નેતાઓ ચૂપ રહ્યા હતા, આજે ભાજપ ઉપર આવ્યું એટલે સવાલ ઊભો થઈ રહ્યો છે.
સ્વાભાવિક છે, હું ભાજપ માટે આવ્યું ત્યારે હું ભાજપનો કાર્યકર્તા પાયાનો છું અને ભાજપની કાર્યાલય ઉપર કોઈ હુમલો શાબ્દિક કે પ્રાયોગિક કે બંધ કરવાનો પ્રયાસ આડેતો કરે તો ભાજપનો કાર્યકર્તા કોઈ બેઠો ન રહે. અને payal ગોટીનો સવાલ છે ત્યારે પણ હું જેલમાં જઈને પણ એને મળ્યો છું, ત્યારે પણ હું ચૂપ નથી બેઠો. એ વાત અલગ છે. પ્રેસ મીડિયાએ ત્યારે મારી પાસે બીજી વાતો પૂછવાનો પ્રયાસ નથી કર્યો, પણ ત્યાર પછી પણ એના મુખ્ય આરોપી ઘણા દિવસો પછી હું મારા કોઓપરેટિવના વિદેશ પ્રવાસ જવાનો હતો, એના આગલા દિવસે મને મળ્યા અને બધી વાત કર્યા પછી મેં આ બાબતની સ્પષ્ટ વિગતો સાથે મુખ્યમંત્રીને પત્ર પણ લખ્યો છે અને ટ્વીટ કરીને હું આને મળ્યો છું અને મેં રજૂઆતો સાંભળી છે, એને ન્યાય આપવા પ્રયત્ન કરીશ એ મેં ટ્વીટ પણ કર્યું છે.
પણ
એટલે હું કોઈ વાતનો સંકોચ કરતો નથી. જે સત્ય છે એ સત્ય તરફ રહેવું જોઈએ. પોલીસ આજે અસત્યના માર્ગે જઈ રહી છે, એના કારણે અમરેલીમાં જે ગેરકાયદેસર પ્રવૃત્તિ, અસામાજિક પ્રવૃત્તિ, દારૂ કે રેતીના ખનન, આ બધી પ્રવૃત્તિઓ એમ મને કહેવામાં હવે સંકોચ નથી થતો કે સંજય ખરાત એસપીના આશીર્વાદથી કે શુભ લાગણીથી ચાલતી હોય એ પ્રશ્નાર્થ ઊભો થયો છે. આ બાબતની ઇન્કવાયરી કરીને બધી જ ઇન્કવાયરીઓ સબૂત સાથેની એકઠી કરીને સરકાર સમક્ષ રજૂઆત કરીને આ બાબતમાં તટસ્થતાથી પગલાં લેવાય આ બાબતની કાર્યવાહી કરવા માટે માગણી કરીશ.
તમે માંગણી કરી રહ્યા છો કે સંજય ખરાત અને બીજા અન્ય પોલીસ કર્મી સામે કાર્યવાહી થવી જોઈએ, પરંતુ સવાલ અહીંયા એ ઊભો થઈ રહ્યો છે ને કે ઘણી બધી જગ્યાએ તો નેતા અને પોલીસ બંનેની મિલીભગત જોવા મળી રહી છે, તો શું અમરેલીની
જે મેં એવું કીધું છે કે જે કાંઈ હશે એ બધી વિગતો ભેગી કરીશ. અત્યાર સુધી સામાન્ય રીતે હવે નવી પેઢી તૈયાર થઈને કામ કરતી હોય તો એને સ્વતંત્રતાથી કામ કરવું જોઈએ, એટલે અમે હસ્તક્ષેપ નથી કરતા. પણ ભાજપ કાર્યાલય બંધ કરવાની વાત કરે, મમતા રાજ ગુજરાતના અમરેલી જિલ્લામાં લાવવાની વાત એસપી ખરાત કરે, તો એ સહન કરવા માટે ભાજપના કાર્યકર્તા તરીકે અમે તૈયાર નથી.
પણ તો પછી જ્યારે પોલીસ ખરેખર એ બધા કામ કરી રહી છે ત્યારે કેમ એને બંધ કરાવવા માટે તમે લોકો નહોતા ગયા? કે ત્યારે તમે હર્ષ સંઘવીને નથી કહેતા કે તમારી પોલીસ આવું કામ કરી રહી છે? પોલીસ તો ઘણા વખતથી કામ કરે છે.
નથી કહેતા એ તમે કહો છો, નથી કહેતા એ તમે કહો છો. એક પણ એવો મુદ્દો ન હોય કે મેં પત્ર ન લખ્યો. હા, પ્રેસે ન પૂછ્યું હોય, મેં પ્રેસને ન આપ્યું, વિષય જુદો. પણ મેં બનતી ઘટનાઓ અત્યાર સુધી જે કોઈ પ્રસંગો બનતા હોય છે મારો પત્ર જતો જ રહેતો હોય છે.
અત્યાર સુધી કેટલી વાર રજૂઆત કરી છે?
હું તમામે તમામ મુદ્દામાં પ્રેસ પાસે નથી જતો, પણ સરકારના અધિકૃત અધિકારી પાસે મારી રજૂઆતનો પત્ર પહોંચી જ જાય છે હંમેશા.
તમે કહો,
મેં હમણાં કીધું એમ આશયનો ઉલ્લેખ કરવા માટે જે મનીષ વઘાસિયા બાબતનું હતું એને મળ્યો પહેલી વખત બહાર આવ્યા પછી. હું વિદેશ જઈ રહ્યો હતો એ જ દિવસે મળ્યો, તો મળીને મેં ટ્વીટ કર્યું, એને બેઠો છો એની જોડે ફોટાનું, અને તરત સીએમને પત્ર લખ્યો, આખી ડિટેલ સાથે લખ્યો. પ્રેસને આપું તો ભડકો થાય, મને ખબર હતી, મારે એમાં પડવું નહોતું, પણ મેં ડિટેલ સાથે લખ્યું છે બધું. એટલે આવું આ નહીં, અનેક મુદ્દાઓ સાથે વિકાસના કામ હોય, બીજા જસ લેતા હોય, મેં આ કર્યું, મેં આ કરાયું, એ હવે એનો અધિકાર છે, એમાં મને કોઈ વાંધો નથી. મારે આજે અમરેલી જિલ્લામાં ભાજપ પ્રગતિશીલ રીતે સુદૃઢ રીતે નવી પેઢી સંભાળીને આગળ વધે એમાં મદદ કરવાની હોય, એમાં ચંચુપાત કરવાનો ન હોય એવું મારી જાતે નક્કી કરીને એને કેવી રીતે મદદ કરવી. પરંતુ અધિકારી તંત્ર ભાજપનું કાર્યાલય બંધ કરવાની વાત કરે અને અમે ચૂપ બેઠા રહીએ એ વિષય તો સહન ન થાય.
તમે કહી રહ્યા છો કે અધિકારીઓના આશીર્વાદથી દારૂના ધંધા ચાલે છે, ગેરકાનૂની ધંધા ચાલે છે, ખનન ચાલે છે, તો આ બધાના તો પુરાવા તમારી પાસે હશે ને, અને તમે આને ગૃહમંત્રી સુધી પહોંચાડશો?
આ પુરાવા મેં કીધું કે હું હવે અમરેલી જઈશ, અત્યારે અમરેલી નથી પહોંચ્યો. હું લગભગ 20 દિવસથી, 20 દિવસે 14-15 દિવસથી તો અમરેલી બહાર છું. આ પ્રશ્ન ઊભા થયા નહોતા, કેટલાય સમયથી હાલતા હશે. હવે અમરેલી જઈને બધા જ પુરાવા રેકર્ડ સાથે, કાનોકાન સાંભળેલી વાત છે, એ કાનોકાનની વાતના આધારે નહીં કંઈ કરું, બધા જ પુરાવા એકઠા કરીને હું સરકારમાં જ્યાં જે જગ્યાએ જે સક્ષમતા હશે એ સક્ષમતા પાસે પૂરી રજૂઆત કરીશ.
સરકાર પણ તમારી છે, તમને લાગે છે સ્ટેપ લેવાશે? કારણ કે અત્યાર સુધી તો payal goti હોય કે અન્ય કેસ હોય, એકેમાં કોઈ એવા સ્ટેપ લેવાયા નથી સરકાર તરફથી.
મને ભરોસો છે મેં સરકારમાં કીધું હોય ગેરકાયદેસર કોઈ પ્રવૃત્તિ અથવા તો સારું પોઝિટિવ કામ કરવાનું તો સરકારે હંમેશા કર્યા છે. ભૂપેન્દ્રભાઈ હોય કે હર્ષભાઈ હોય કે અન્ય મંત્રી હોય, બહુ પોઝિટિવ ભરોસા સાથે એ કામ કરે છે. મને ભરોસો છે કે હું સત્ય હકીકતો રજૂ કરીશ તો કાયદામાં જે જોગવાઈ છે એ પ્રમાણે કાર્યવાહી થશે, થશે ને થશે.
દિલીપભાઈ, તમને એવું નથી લાગતું કે હવે જે રેલો છે તમારા પગ નીચે આવ્યો એટલે તમને પોલીસ હવે આની અંદર ખરાબ દેખાવા લાગી? અત્યાર સુધી તો બધા જ,
મારી પાસે તો રેલો કોઈ આવી શકે એમ જ નથી, કારણ કે હું નથી.
એટલે ભાજપ સુધી પહોંચ્યો, ભાજપ સુધી પહોંચ્યો, ભાજપના નેતાઓ સુધી પહોંચ્યો.
આ ભાજપ પાસે આવે તો ભાજપમાં કોઈ જૂથવાદ નહીં. ભાજપ કાર્યાલય ભાજપના પાયાના કાર્યકર્તાથી માંડીને અમારી જેવા જે ભાજપની સ્થાપના પહેલાથી જનસંઘથી કામ કરતા તમામ માટેનું કાર્યાલય છે, તમામ માટેનું શક્તિ કેન્દ્ર છે, તમામ પાવર કેન્દ્ર છે. અને એના ઉપર કોઈ કુઠાનો ઘા કરવા પ્રયત્ન કરે, એને બંધ કરવાની કોઈ વાત કરે, એને કોઈ ધમકી આપે તો સ્વાભાવિક સહન ન કરીએ, એમાં કોઈ નવાઈની વાત નથી. પથારીમાં બેઠા હોય ત્યાંથી ઊભા થઈને પણ ભાજપ વિરુદ્ધ કોઈ બોલશે તો એ અમે સહન કરવા માટે તૈયાર નથી.
ચલો, આશા રાખીએ કે ભાજપ પણ સુધરે અને સરકાર પણ સુધરે. અમારી સાથે જોડાવા માટે આપનો ખૂબ ખૂબ આભાર.
ભાજપ અને સરકારમાં થોડો ફેર હોય છે. ભાજપ સુધરેલું છે. સરકારને તમે અધિકારીઓને સરકાર ગણી લો છો, પદાધિકારીઓને સરકાર ગણી લો છો. આ બેનો તફાવત છે. તંત્ર છે, સરકારી તંત્ર અને સરકાર. એટલે અમારી સરકાર સારી છે, આ તંત્ર બગડેલું છે, એને સુધારીશું.
ચલો, સરકાર, તંત્ર પણ સરકાર જ ચલાવે છે. હું તો અત્યાર સુધી એવું જ જોતી આવી છું.
ના, એટલે એટલો ભેદ છે, કારણ કે સરકાર ભાજપના સિદ્ધાંતો પર હાલે, આદર્શ કામ હાલે, ગરીબોને અનાજ આપવાની વાત કરીએ, એમાંથી ફાયદા મળે છે ને, એ અધિકારીની માનસિકતા હોય છે.
ચાલ, તો નેતાઓની માનસિકતા.
ચાલો, આભાર.
ચાલો, આભાર દિલીપભાઈ, આપ મારી સાથે જોડાયા એના માટે.
જી, આભાર, આભાર.